નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં. મિત્રો, આપ નિહાળી રહ્યા છો ગુજરાતની સૌથી ઝડપથી વિકસિત થતી ચેનલ, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, જ્યારે સ્કૂલમાં પુસ્તકમાંથી ભણવામાં આવતું ને ત્યારે ખૂબ ઊંઘ આવતી, અને આજે પરિસ્થિતિ એવી છે, જિંદગી જ્યારે ભણાવે છે ને ત્યારે રાત્રે પણ ઊંઘ ઉડી જાય છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને એ એકદમ સિમ્પલ અને સરળ છે. તમે કહેતો પરાગભાઈ તમારી પાસે કાયમ સિમ્પલ ને સરળ ને યુનિક ને એવું બધું જ હોય, એનું કારણ છે કે ભાઈ વસંત ઋતુ ચાલુ થઈ ગઈ છે, શિયાળો પૂરો થવાની તૈયારીમાં છે, ઉનાળો ચાલુ થવાની તૈયારીમાં છે, બપોરના ગરમી થાય છે, રાત્રે ઠંડી વાય છે, તો આ વસ્તુ આપણે શું કરવું આમાં? અરે મિત્રો, આના માટે એક સરસ મજાની વસ્તુ અમારી પાસે છે જે આપણા ગઈઢા થઈ ગયા છે. આ વસ્તુ છે ધાણી, દારિયા અને ખજૂર. એનું કારણ છે કે અત્યારે આ વસ્તુનો ચેવડો કરી અને અત્યારે તમે ખાવ ને એટલે તમારા દરેક પ્રકારના કફના રોગો પૂરા થઈ જાય, તમને શરદી ન થાય, ઉધરસ ન થાય. એના માટે તો આપણા વડવાઓનો આપણે જેટલો ધન્યવાદ માનીને એ ઓછો છે. પણ એ કેવી રીતે બને ને એ તો પૂછવું પડે અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો પૂછીએ આપણે એને. ચાલો મિત્રો, આજે શું બનાવવાના છે ને એ પૂછવા માટે આવી ગયા છીએ આપણે કિચનમાં, અને હાજર છે પારુ, અમારા હોમ મિનિસ્ટર પોતે. જય શ્રી કૃષ્ણ પારુ.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
શું બનાવવાના છો આજે?
આજે આપણે બનાવીશું ધાણી મમરાનો ચેવડો.
હા હા,
એટલે એના માટેનું જા તૈયારી કરીને રાખી છે.
બરોબર.
ધાણીનો ને ચેવડો છે એટલે ધાણી સૌથી વધારે લેશું આપણે.
યસ.
જેટલી ધાણી હોય એનાથી અડધા મમરા લઈએ છીએ.
હા હા,
આ છે સિંગદાણા ને આ છે ફોતરા વગરના દારિયા, આ છે નમક, પછી આ છે સાકરનો ભૂકો ને આ છે રાયડો.
હા, હમ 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 હમ
રાઈ નહીં, રાયડો લેશું આપણે. ને બાકી આ બધા રૂટિન મસાલા ને તેલ તો હોય જ.
હમ એઝ યુઝવલ, ઓછા માલમાં જાજી ધમાલ, એ છે તમારું પરાક્રમ.
હા,
તો ચાલો શરૂ કરીએ આજની આ રેસીપી, ધાણી મમરાનો ચેવડો.
પેલા છે ને આપણે એમનેમાં કઢાઈ તપી ગઈ છે, આપણે ધાણી ને મમરા બે એમને ડ્રાય રોસ્ટ કરી લેશું, એટલે એકદમ સરસ કડક થઈ જાય ને ખાવાની મજા આવે. આ રીતે સ્લો ગેસ ઉપર થોડાક આમ ક્રન્ચી થઈ જાય ને એવા કરી લેવાના. આ બે મેં ચારી લીધું છે, પહેલાં ચારવું તો પડે, નકર આમાં ઝીણું હોય કચરો ને પાવડર ને એ. આ રીતે 3-4 મિનિટ આ કરી લે ને એટલે સરસ એકદમ કડક થઈ જાય. ધાણીને થતાં થોડીક વાર લાગે, મમરાને ન વાર લાગે, એટલે અલગ અલગ કરવું પડે.
જો આ થવા માંડ્યા ને એકદમ આ ખખડે છે આપણે મમરા, બહુ એકદમ ક્રન્ચી હોય ને તો જ મજા આવે આ ચેવડો ખાવાની પણ. આપણે આ મમરાઈ કાઢી લેશું. પેલા છે ને આપણે 2 ચમચી તેલ લઈ આપણે સિંગદાણા છે ને એ કરી લેશું ફ્રાય. ગેસ છે ને મીડિયમ રાખવાનો છે, એકદમ ફાસ્ટ ગેસ આ નથી કરવાના, એટલે સરસ એકદમ કડક થાય દાણા આપણા. બને તો છે ને આવા ઝીણા દાણા હોય તો ઝીણા જ લેવા, એટલે સરસ મિક્સ થઈ જાય આપણે ચેવડામાં સાથે એમ.
આ જે દાણા છે ને એ G20 છે, મઠડી.
મઠડી હા આવે છે ને અવાજ, આ બધા ફૂટે દાણા છે, ખુલી જાય.
યસ, જો મીંડા જે ફૂટવા દાણા. અને દાણાની એક ખાસિયત છે, મઠડી દાણા જેટલા ઝીણા લ્યો ને એમ ખાવામાં મીઠા હોય.
અત્યારે હા, જો આટલા કડક કરવાના છે.
યસ.
હવે આટલા આમાં છે ને આપણે આ દારિયા છે ને એ ભેગા એડ કરી દઈશું દાણાની સાથે. બધું સરસ કડક થઈ જાય ને એટલા માટે. એટલે
દાણા થોડાક શેકવા પડે, બાકી દારિયા તો થોડાક રોસ્ટ કરેલા હોય જ.
હા, એ થોડાક તો હોય જ, પણ આની સાથે આ તેલમાં સેજ આમ કરીએ એટલે એકદમ ક્રન્ચી થઈ જાય,
હા, અને મસાલો ચોંટી જાય.
મસાલો આમાં ચોંટી જાય. હવે આ બે કાઢી લેશું આપણે.
કમાલ જો તમે, તમારી પાસેથી ઘણું શીખવા જેવું હોય છે.
આ કાઢી લીધું છે આપણે. હવે આ તેલ છે ને આમાં આપણે મમરા શેકી લેશું.
હમ
આ છે હળદર ને આ છે હિંગ, બે અડધી અડધી ચમચી એડ કર્યું છે આપણે.
હમ
આ છે આપણા મમરા, આ છે નમક. આપણે આ સ્વાદ અનુસાર આ નાના ભાગનું જ નાખશું અત્યારે. હવે આપણા મમરા થઈ ગયા છે, કાઢી લેશું આ મમરાને અને આની હારે જ આપણે રાખી દઈશું. પછી બધું મિક્સ જ કરવાનું છે આપણે આ.
હમ યસ
હવે આ કઢાઈ ગરમ છે ને એમાં ને એમાં આપણે આ ધાણીને શેકી લેશું. ધાણીમાં થોડુંક તેલ આગળ પડતું લેવું પડે, એટલે 2 મોટા ચમચા લેશું આપણે, તો જ કડક ને સરસ આમ ક્રન્ચી થાય ધાણી.
યસ.
તેલ ગરમ થઈ ગયું છે. આ છે રાયડો, 1 ચમચી લીધો છે નાની. આપણે રાઈ ફૂટી રહી છે. હવે છે આ હિંગ ને હળદર, આ છે લાલ મરચાં, આ સરસ ફૂટેલી રાયડો ને હોય ને અંદર હિંગનો ટેસ્ટ ને એ બહુ મજા આવે આમ ધાણીમાં ને ખાવાની. હવે આ નાખી દઈશું આપણે આ ધાણી આપણે રોસ્ટ કરી છે ને, સરસ પહેલાં એકવાર બધું મિક્સ કરી લેશું. ગેસ સ્લો રાખવાનો છે.
મિત્રો, આ રીતે રાયડો નાખેલો હોય ને અને એ હળદર મીઠું અને એ જે સુગંધ આવે ને એની અનુભૂતિ તો તમે આ રીતે કરશો ને ત્યારે જ થશે. બહુ જૂના દિવસો યાદ આવી ગયા મિત્રો. આ ખોબામાં લઈને ખાતા નાના હતા ત્યારે.
નાનપણ યાદ આવી ગયું એમ ને. આટલું તેલ આપણું તરત પી ગયું ને ધાણી. મમરા તેલ ઓછું પીવે, ધાણીને થોડુંક જોઈએ.
યસ.
બધા એમ કે ને અમારે ધાણી કેમ કડક ને નથી થતી, આ રીતે કરો ને તો સરસ એકદમ કડક થાય ધાણી. હવે આપણે આમાં મસાલો એડ કરી દઈશું. આ છે નમક સ્વાદ અનુસાર. ઓલા બધાયના ભાગનું આપણે આમાં સાથે એડ કરી દઈશું, ખાલી મમરામાં જ એડ કર્યું છે આપણે થોડુંક. આ છે હળદર પાવડર, આ છે લાલ મરચું પાવડર, આ છે સાકરનો ભૂકો. બધું સરસ મિક્સ કરી લેવાનું છે. પહેલાં થઈ ગયું બધું મિક્સ સરસ
અદ્ભુત.
હવે આ ગરમ છે ને એમાં જ આ બધું આપણે એડ કરી લેશું.
યસ.
આપણા મમરા, દાણા ને દાળિયા
યા.
બધું આમાં મિક્સ કરી દેવાનું છે. હજી છે ને આપણે થોડુંક તીખું ખાશું એટલે થોડુંક લાલ મરચું પાવડર આપણે આમાં એડ કરશું ઉપરથી. હવે બધું મિક્સ કરી લેશું. આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આ બધું સરસ મિક્સ કરી લેશું. આપણી આ કઢાઈ ગરમ હોય ને એમાં જ. સંભળાય છે ને અવાજ?
અવાજ સંભળાય છે અને સુગંધ પણ આવે છે અને સાથે સાથે મોઢામાં પાણી પણ. એકદમ નજીકથી તમને બતાવું સાહેબ, જોઈ લ્યો, લાગે છે એકદમ ટેમ્પટિંગ. Now testing time. મિત્રો, આ છે જૂના જમાનાની અમારી યાદી. અને પારુલ મેં ચોખ્ખું કીધું કે સ્ટીલના વાટકામાં જ મને કાઢીને દેજે અને હું ખાઈશ ને એ પણ આ રીતે જ ખાઈશ. આ છે અમારા નાનપણની બધી યાદો.
શેકેલા દારિયાનો ભરપૂર સ્વાદ આવે છે, સાથે શિંગદાણાની મીઠાશ છે, ગળાશ નાખેલી છે અને તીખાશ, અને ભાઈ ધાણીનો જે સ્વાદ આવે છે ને, અદ્ભુત સ્વાદ છે. એકવાર તમે આ રીતે બનાવશો ને તો તમને પણ ખૂબ મજા આવશે. અને હા મિત્રો, આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે અને જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો. અને હા મિત્રો, જાતા જાતા મનમેળ હોય ને તો મમરા પણ સારા લાગે અને મનભેદ હોય ને તો કાજુ બદામ પણ ખોરા લાગે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહી કે થોડુંક તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. નમસ્કાર.